જો ફ્રી ફાયરમાં તમારે એક સ્નાઇપર પ્લેયર બનવું છે અને એકદમ ફાસ્ટ સ્નાઇપિંગ કરવી છે, તો તમારા ગેમની અંદર આ એક જે સેટિંગ છે એ તમારે જરૂરથી ઓન કરેલું હોવું જોઈએ. અને જો આ સેટિંગ તમારે ઓન કરેલું નથી તો એના લીધે જ તમારે સ્નાઇપિંગ સારી રીતે નથી થતી. તો આ સેટિંગ ઓન કરવા માટે તમારે જવાનું છે ગેમના સેટિંગમાં. ત્યાં તમને કંટ્રોલમાં હોલ્ડ ફાયર ટુ સ્કોપ એવું ઓપ્શન દેખાશે અને અહીંયા જો તમારે આ ઓપ્શન ઓફ છે તો એને જલ્દીથી ઓન કરી લેજો. આનાથી થશે એવું કે તમારું જે ફાયર બટન છે એને જો તમે દબાવી રાખશો તો AWM નો સ્કોપ ઓપન થઈ જશે અને એને પછી તમારે જ્યાં નિશાનો રાખવો હોય ત્યારે તમે રાખી અને ફાયરને મૂકી દેશો તો ગોળી ફાયર થઈ જશે. અને મોટા ભાગના પ્લેયરોને આવી ખબર નથી હોતી, એટલે એ બધા લોકો સ્નાઇપરથી દૂર રહે છે. પણ જો આ વિડીયો તમે પૂરો જોઈ લેશો તો તમારા માટે સ્નાઇપર ચલાવી એકદમ ઇઝી કામ થઈ જશે અને તમે અજુભાઈ જેવા સ્નાઇપર કિંગ પણ બની જશો. તો વિડીયોને પૂરો જરૂરથી જોઈ લેજો, કેમ કે આ વિડીયોમાં તમને સ્નાઇપરની ટ્રીક અને સેટિંગ બંને મળી જશે. આપણી ગેમ ફ્રી ફાયરમાં મિત્રો સ્નાઇપર પ્લેયરોની ખૂબ જ ઇમ્પોર્ટન્સ હોય છે અને એમની અલગ જ વેલ્યુ હોય છે. એ પછી BR rank હોય, CS rank હોય કે પછી આપણું કસ્ટમ ભલે ને હોય. અને કસ્ટમમાં તો ભાઈ જેને સ્નાઇપર આવડતી હોય એ રાજા બની જતા હોય છે. હવે તમારા આમાંથી ઘણા બધા પ્લેયરો ભાઈ એમ કહેતા હોય છે કે ભાઈ હું જ્યારે પણ સ્નાઇપર ગન હાથમાં લઉં ત્યારે મારી ગોળીઓ જ લાગતી નથી એનિમીને. તો એનું પણ સોલ્યુશન છે મિત્રો. આપણા ગેમમાં એક એવું કેરેક્ટર પણ આપેલું છે જે તમે લગાવી લેશો તો તમારી ગોળીઓ ટચ નહીં થતી હોય તો પણ ટચ થઈ જશે. આ કેરેક્ટરનું નામ છે લારા અને આ કેરેક્ટરને જો તમે ઇક્વિપ કરી લેશો, તમારા કેરેક્ટરમાં રાખી લેશો, તો જ્યારે પણ તમે સ્નાઇપરનો સ્કોપ ઓપન કરશો ત્યારે તમારી એક્યુરેસી જે છે એ 50 વધી જશે, જે મિત્રો ખૂબ જ વધારે કહેવાય. અને આ કેરેક્ટર તમે લગાવીને જશો એટલે તમને આપોઆપ ખબર પડી જશે કે ભાઈ તમારી જે સ્નાઇપર છે એ સારી ચાલી રહી છે અને આ જે સ્કોપની એબિલિટી છે એ બીજી જે ગનો છે એમાં પણ કામ કરશે. તેના પછી આવે છે કેરેક્ટર નંબર 2, જેનું નામ છે મારો કેરેક્ટર. હવે તમે કોઈ પણ રેન્ક મેચમાં કે જ્યારે પણ તમે સ્નાઇપર લઈને સ્નાઇપિંગ કરવા જશો ત્યારે જે એનિમી છે એ તમારાથી થોડા લોંગ રેન્જમાં જ હશે. તો આ મારો કેરેક્ટર જો તમે લઈને જશો તો તમારું જે લોંગ રેન્જનું જે ડેમેજ હોય છે એ વધી જશે. મતલબ કે જો તમારે એક ગોળીનું ડેમેજ 150 લાગે છે તો આ કેરેક્ટર લગાવ્યા પછી તમારે જે એક ગોળીનું જે ડેમેજ હશે એ 165 અથવા તો 170 સુધી થઈ જશે. તેના પછીનું કેરેક્ટર છે આ ટકલું કેરેક્ટર. આ ટકલું છે પણ આનું કામ જે છે એ ખૂબ જ જોરદાર છે. આ કેરેક્ટરનું નામ છે મિત્રો રાફેલ અને આ કરે છે એવું કે જ્યારે પણ તમે એનિમીના કોઈ પ્લેયરને ડાઉન કરો છો ત્યારે એ 85% ફાસ્ટ મરી જાય છે. મતલબ કે જ્યારે પણ તમે ડાઉન કરશો તો પેલા રિવાઈવ કરવા આવશે એની પહેલાં પહેલાં તો એ ભાઈ ખતમ થઈ જશે. તો આ રાફેલ કેરેક્ટર પણ ખૂબ જ કામનું છે, તમે લગાવીને જાજો, તમને ખૂબ જ મજા આવી જશે. અને જો તમે MA2B ચલાવવાનું પસંદ કરતા હોય તો તમારા માટે મોકો કેરેક્ટર પણ એક બેસ્ટ છે અને તેના પછી તમારે જે પણ એક્ટિવ કેરેક્ટર તમે વાપરતા હોય એ તમે વાપરી શકો છો. અહીંયા મેં તમને બેસ્ટ કેરેક્ટરો કહી દીધા સ્નાઇપર ચલાવવા માટે અને જો તમે સ્નાઇપિંગ કરવા માંગતા હોય તો આ કેરેક્ટરો તમને ખૂબ જ ઉપયોગી થશે. હવે ખાલી કેરેક્ટરો રાખવાથી જ મિત્રો બધું કામ નથી થઈ જતું, અહીંયા તમારી સ્પીડ પણ એટલી જ મેટર કરે છે. મતલબ કે જ્યારે પણ મેચમાં તમને એનિમી દેખાય ત્યારે તમારી AWM તરત જ એની ચીપકી જવી જોઈએ. જેમ કે અહીંયા તમે જોયું, એનિમી જો બહાર નીકળે એવી તમારી ગોળી એને ટચ થઈ જવી જોઈએ. અને આપણામાંથી બધા મોટા ભાગના પ્લેયરો મોબાઈલમાં રમતા હોય છે, તો હવે મોબાઈલમાં આપણે જો સ્પીડ વધારવી હોય તો આપણે ટુ ફિંગરની જગ્યાએ થ્રી ફિંગર પણ રમી શકીએ. મતલબ કે જો તમે ટુ ફિંગર રમતા હોય અને જો તમારે સ્નાઇપર પ્લેયર બનવું છે તો મિત્રો, તમારે ત્રણ આંગળીઓથી રમતા પણ શીખવું પડશે. અને જ્યારે પણ તમે બે AWM અથવા તો બે M82B ચલાવો છો ત્યારે તમારે જે ગન સ્વિચ હોય છે એ એકદમ ફાસ્ટમાં થવી જોઈએ, તો જ તમારી સ્નાઇપિંગ એકદમ ફાસ્ટ લાગશે. પણ આના માટે તમારે એક ઇમ્પોર્ટન્ટ સેટિંગ છે જે કરેલું હોવું જોઈએ. ગેમના સેટિંગની અંદર કંટ્રોલમાં તમને ક્વિક વેપન સ્વિચ એવું એક ઓપ્શન દેખાશે. હવે જો આ તમારે ઓફ હોય તો એને ઓન કરી લેજો. અને હવે એનું કઈ રીતે આપણે યુઝ કરવાનું છે એ પણ હું તમને શીખવાડી દઉં. અહીંયા જે ઉપર તમને આ બટન દેખાઈ રહ્યું છે એ જ આપણું ક્વિક વેપન સ્વિચ બટન છે. એને તમારે તમારા કસ્ટમ HUDમાં સારી રીતે ગોઠવી દેવાનું છે. અને જે આપણે ગન સ્વિચ કરીશું, મતલબ કે બે AWM જે આપણે સ્વિચ કરીશું, એના માટે આપણે એ જ બટનનો ઉપયોગ કરવાનો છે. હવે તમે કહેશો કે ભાઈ, આનાથી શું ફાયદો થશે આપણને? તો આના ઉપયોગથી જો મિત્રો તમે ગન સ્વિચ કરો છો તો એની જે સ્પીડ હશે એ નોર્મલ કરતાં વધારે હશે, મતલબ કે તમારી સ્નાઇપિંગ એકદમ ફાસ્ટ દેખાશે. હવે વાત કરીએ એક એવી પ્રોબ્લેમ વિશે જે બધા પ્લેયરોને નડતી હોય છે કે જ્યારે પણ મિત્રો આપણે કોઈ બીજી ગન હાથમાં રાખીએ ત્યારે આપણે વચમાં આવું એઇમનું બટન દેખાય છે, મતલબ કે એક ટપકું દેખાય છે જેનાથી આપણને ખબર પડે કે ભાઈ, આપણી ગોળી ક્યાં જશે. પણ જ્યારે આપણે સ્નાઇપર હાથમાં લઈએ છીએ ત્યારે એ ટપકું ગાયબ થઈ જાય છે અને આપણને બિલકુલ ખબર નથી પડતી કે ભાઈ, આપણી ગોળી ક્યાં ફાયર થશે અને ક્યાં લાગશે. અને આપણે સ્કોપ કરીને જ મારીએ ત્યારે જ આપણને પાકી ખબર પડે છે. અને એમાં પણ જ્યારે આપણે શોર્ટ રેન્જમાં ફાઇટ કરતા હોઈએ છીએ ત્યારે તો બિલકુલ ખબર નથી પડતી કે ભાઈ, આપણી ગોળી ક્યાં લાગશે. તો આના માટે મિત્રો ઘણા બધા પ્લેયરો એક ટ્રીક વાપરે છે જે મોટા ભાગના પ્લેયરો નથી જાણતા અને તમને પણ નહીં ખબર હોય. તો હવે એ ટ્રીક આપણે કહીએ એની પહેલાં મિત્રો, જો તમે હજુ સુધી વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને એક લાઇક અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ચેનલને ના કરી હોય તો કરી દેજો, કેમ કે આ ચેનલ ઉપર મિત્રો તમને ફ્રી ફાયર રિલેટેડ ખૂબ જ સારા સારા વિડીયો આપણી ગુજરાતી ભાષામાં જોવા મળશે. હવે આપણે ટ્રીકની વાત કરીએ તો તમારે તમારા કસ્ટમ HUDમાં જઈ અને જે આ ઇમોટનું આઇકન હોય છે એને તમારે વચમાં જે એમ હોય છે ત્યાં તમારે આ રીતે મૂકી દેવાનું છે અને એની જે સાઇઝ છે એ તમારે સૌથી જે નાનામાં નાની હોય એ કરી લેવાની છે. હવે આનાથી થશે એવું કે તમે જ્યારે પણ સ્નાઇપિંગ કરવા જશો ત્યારે તમારા એમ એક દેખાડશે, મતલબ કે તમને ખબર પડી જશે કે ભાઈ, આ ગોળી એનિમીને લાગવાની છે કે નથી લાગવાની. અને આ આઇકોન છે એ તમારા ડિસ્પ્લે ઉપર દેખાડશે. તમારા હાથમાં AWM હશે તો પણ તમને ખબર પડી જશે. અને તમે લોંગ રેન્જમાં અને શોર્ટ રેન્જમાં બંનેમાં તમે જેમ બીજી ગનો ચલાવો છો એવી જ રીતે તમે સ્નાઇપિંગ ગન પણ ચલાવી શકશો. આ વિડીયોમાં મિત્રો મેં તમને જેટલા ટિપ્સ અને સેટિંગ આપ્યા છે એ જો તમે એકદમ ફોલો કરશો અને પછી તમારે થોડી પ્રેક્ટિસ પણ કરવી પડશે, પણ તેના પછી તમે એકદમ ફાસ્ટ આ રીતે તમે જોઈ શકો છો કે તમે આવી સ્નાઇપિંગ કરી શકશો. અને તમારા ફ્રેન્ડો પણ કહેશે કે ભાઈ, તને આવી રીતે સ્નાઇપિંગ કરતા કેવી રીતે આવડી ગઈ. તો આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા જેટલા પણ ફ્રેન્ડો ફ્રી ફાયર રમતા હોય એમની સાથે વિડીયોને શેર કરી દો.